નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મેવાડ રાજવંશના ત્યારે સંરક્ષણ મહારાણા અરવિંદસિંહ મેવાડનું રવિવારે વહેલી સવારે સિટી પેલેસમાં નિધન થયું છે. એક્યાસી વર્ષીય અરવિંદસિંહ મેવાડ લાંબા સમયથી બીમાર હતા અને તેમના નિધન પર સમગ્ર મેવાડમાં ત્યારે શોકની લાગણી છવાઈ ગઈ છે. જો કે વધુ વાત કરીએ તો ઉદયપુરના સિટી પેલેસમાં ત્યારે જન્મેલા મહારાણા અરવિંદસિંહની નિવાસસ્થાને જ સારવાર ચાલી રહી હતી. તેમનો ત્યારે વંશલક્ષ્યરાજ સિંહ ત્યારે મેવાડ અને પુત્રી ભાર્ગવી કુમાર મેવાડ અને પદવારાજ કુમારી પરમાર છે. સોમવારે તેમની અંતિમ વિધિ કરવામાં આવશે. જો કે મળતી વિગતો અનુસાર વાત કરીએ તો મહારાણા અરવિંદસિંહના નિધનના લીધે ઉદયપુર સિટી પેલેસ પ્રવાસીઓ માટે બે દિવસ બંધ રહેશે. તેઓને ત્યારે મહારાણા પ્રતાપ વંશરાજ દ્વારા દસ્તક લીધેલા મહારાણા ભગવતસિંહ મેવાડ અને સુશીલ કુમાર ત્યારે મિત્રો સુશીલા કુમારીના નાના પુત્ર હતા અને તેમના મોટા ભાઈ મહેન્દ્રસિંહ મેવાડનું નિધન ગત વર્ષ દસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ થયું હતું. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.